વાકેફ હશો અત્યારે જે ઘટના બની છે એનાથી તમે તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો એટલે કે લો એન્ડ ઓર્ડરની સંપૂર્ણ ઓથોરિટી તમારી પાસે છે વિછિયામાં જે ઘટના બની એ ઘટનામાં પોલીસે જે કાર્યવાહી કરી છે એ તદ્દન ગેરકાયદેસરની ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે અને આવી ગેરકાયદેસરની કાર્યવાહી કરી હોવા છતાંય એક્ઝિક્યુટીવ મેજીસ્ટ્રેટ એટલે કે મામલતદારે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી એ ગંભીર ગુનો છે પોલીસે નિર્દોષ માણસો ઉપર ત્રણસો સાત લગાવી જાનથી મારી નાખવાની કોશિશનો ગુનો લગાવ્યો જે તમે એફઆઈઆર વાંચી હશે તો ખબર હશે પોલીસની એફઆઈઆર મેં વાંચી એમાં પોલીસે એવું લખ્યું છે કે પીઆઈટીબી જાની છે એને જમણા હાથની આંગળીમાં અને કાંડામાં પથ્થર વાગ્યો એફઆઈઆર પ્રમાણે પીઆઈ વીવી ઓડેદરા છે એને જમણા પગના નળામાં પથ્થર વાગ્યો પીએસઆઈ સરવૈયા છે એને ડાબા પગના પંજામાં પથ્થર વાગ્યો પીએસઆઈ ગોહિલ છે એને ડાબા પગના નળામાં પથ્થર વાગ્યો હેડ કોન્સ્ટેબલ પ્રકાશ નામનો વ્યક્તિ છે એને ડાબા હાથની આંગળીમાં પથ્થર વાગ્યો મહિલા પોલીસ કોન્સ્ટેબલ સવિતાબેન છે એને ડાબી આંખ પાસે પથ્થર વાગ્યો જીઆરડી મુકેશ છે એને પીઠમાં વાગ્યું આ પોલીસના શબ્દો આ તમામ લોકોને પગમાં અને હાથમાં પથ્થર વાગ્યો તો તમે એક મામલતદાર તરીકે વિચારો કે હાથમાં પથ્થર વાગે માણસ મરી જાય જાનથી મારવાની માટે ક્યાં મારવું પડે અને શું મારવું પડે તો પોલીસને નથી ખબર કે આ ખોટું થઈ રહ્યું છે કોઈને જાનથી મારવો ક્યાં મારવું પડે પગમાં મારવું પડે માથા મારવું પડે અને પથ્થર મારવો પડે ધોકો મારવો પડે આટલી હદે રાજકારણ પ્રેરિત એફઆઈઆર કરી કે તમામ પોલીસ એફઆઈઆર માં એને જ લખ્યું છે કે પગમાં વાગ્યું હાથમાં વાગ્યું પગમાં વાગ્યું હાથમાં વાગ્યું અને ત્રણસો હાથ લગાવી દીધી નિર્દોષ માણસો ઉપર પગમાં પથ્થર વાગત માણસ કેવી રીતે મરે જે ઘટનાથી માણસ મરવાની કોઈ સંભાવના નથી એ ઘટનાને ત્રણસો સાત નું સ્વરૂપ આપવું મામલતદાર જોઈ રહ્યા છે તો કોની પાસે ન્યાય માગવા જવાનો આખી ઘટનામાં ત્રણસો સાત ની કલમ નિર્દોષ માણસો પર પોલીસે લગાવી છે હું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે અપેક્ષા રાખું લેખિતમાં આપવાનો છું તમે આની પર શું મોટો કોગની જન્સ લ્યો તમારી પાસે મેજીસ્ટ્રેટિયલ પાવર છે તો કઈ ખાલી એકસો એકાવન ની અરજીઓ પર સહી કરવાના જ છે કે એકસો એકાવન આવીને સહી કરી આવીને સહી કરી બીજું શું કરશે મેજિસ્ટ્રેટ અહીંયા પોલીસે ગેરકાયદેસર નો લાઠીચાર્જ કર્યો આપના ધ્યાનમાં સાહેબ લાઠીચાર્જ કરતા પહેલા

પરવાનગીથી બળ પ્રયોગ કરવો લાઠીચાર્જ કર્યો ગાડીઓ તોડી નાખી તમારી પરમિશનના એફઆઈઆરમાં ઉલ્લેખ નથી પોલીસ તો રાજકીય હાથો બને છે કાલે તમારા હાઈકોર્ટમાં જવાબ આપવો પડશે આ રાજ અમરેલીની ઘટના બની ત્રણ નિર્દોષ નાના પોલીસ ને સુળીએ ચડાવ્યા મોટા માછલા બચાવી લીધા કાલે તમે ડીએમના કહેવાથી કોઈ સરકાર ના કહેવાથી તમે ખોટું કરશો આ કેટલું વ્યાજબી છે તમારી જવાબદારી શું મોટો કોગ્નિજન્સ લેવાની છે પોલીસે જે દમન કર્યું છે એની પર કાર્યવાહી કરવાની તમારી જવાબદારી છે જે તેમ કર્યું નથી પોલીસે નિર્દોષ ગાડીઓ તોડી નાખી કયો ગુનો કર્યો સીસીટીવી દેખાય છે તોડી નાખે છે તો એ વ્યાજબી છે તમે કયો મને વ્યાજબી છે વ્યાજબી છે બરાબર છે પણ હવે તો જે થાય સમય સંજોગ અરે સમય સંજોગ તો શું માથું આજે મને ઉશ્કેરાટ આવી જાય ટેબલ ઉપર હાથ પછી તોડ નાખું તો વ્યાજબી છે તમે એને વ્યાજબી માનશો તો હું તોડી નાખું કાચ તો પોલીસે દાઢી શું કામ તોડી નાખી સમય સંજોગ તો કાયદાનું પાલન પોલીસ નહીં કરે કોણ કરશે અને હું સૌથી ગંભીર પ્રશ્ન તરફ તમારું ધ્યાન દોરું તમારે આનું લેખિતમાં કાર્યવાહી કરવી પડશે હું તમને હાઈકોર્ટમાં ઉભા રાખીશ હું કહી દઉં છું પોલીસ ભલે કોચી ભાઈ નો હાથો બને તમારે જવાબ આપવા પડશે ચાર વાગે મનુ કેટલા વાગે પાંચ વાગ્યા આસપાસ ગંભીર વાત છે સાહેબ પાંચ વાગ્યા આસપાસ પોલીસની પોલીસ પ્રમાણે સાત થી આઠ હજાર લોકોનું ટોળું થયું એટલે માની લીધે આઠ હજાર હતા આઠ હજાર માણસો કેટલી વારમાં ભેગા થઈ શકે એક મિનિટમાં દસ મિનિટમાં એક કલાકમાં આવડી મોટી પોલીસ આઈબી તંત્ર શું કરતું હતું એમને ખબર પડી આઈબીને કે વિછીયા માં આઠ હજાર લોકો આવવાના છે નાકાબંધી કેમ નો કરી પેલો માણસ આવ્યો પાંચમો આવ્યો પચાસમો આવ્યો દોઢસો વ્યક્તિ આવ્યો ત્યારે તો પોલીસે એલર્ટ થઈ જવાનું નાકાબંધી કોઈ ગામડેથી આવે કોઈ અહીંથી આવે કોઈ બજારમાંથી આવે કોઈ કારખાનેથી આવે પોલીસે ઈરાદાપૂર્વક ભેગા થવા દીધા અને પોલીસે તે લો એન્ડ ઓર્ડર ની વ્યવસ્થા બગડે કોશિશ કરી છે છતાં મામલતદાર ચૂક છે છતાં એ પગલાં ન લીધા પોલીસે આઠ હજાર લોકો ભેગા કેવી રીતે થવા દીધા નાકાબંધી કેમ નો કરી એડવાન્સમાં માં ગામડે બીજી બાર પોલીસ બોલાય રોકી લેવા જોઈતા હતા બધાને અને પ્રી એનાઉન્સમેન્ટ કરવાનું હતું કે ભાઈ કોઈ ભેગા થશો નહીં કોઈ ભેગા થશો નહીં પોલીસ ની સ્પષ્ટ બેદરકારી અને ગુનાહિત પ્રવૃત્તિ હોવા છતાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એ ચૂપ બેઠા છે બીજી વાત કે જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ પછી પોલીસે મોટા અધિકારીઓ સુરેન્દ્રનગર થી કોઈ બધા ગેરકાનૂની બાહેતરી આપી કે અમે સરઘસ કાઢશું આવી કયા આધારે આપી અને એ વાત લોકોમાં ફેલાઈ ગઈ લોકો ખબર પડી ગઈ પોલીસે ગેરકાયદેસર રીતે સરઘસ કાઢવાનું કીધું છે એટલે તો લોકો આવ્યા ને નહીં તો પોલીસ ના મનની વાત જનતા ને કેવી રીતે ખબર પડી ગઈ અચાનક આઠ હજાર લોકો ક્યાંથી આવી ગયા આઠ હજાર લોકોને એડવાન્સમાં પોલીસ ના મનની વાત ખબર પડી ગઈ પોલીસે કીધું બધાને અમે સરઘસ કાઢશું એટલે તો લોકો ત્યાં આવ્યા હશે તો પોલીસે આવી વાત શું કામ કરી અને કોણ એને પ્રશ્ન પૂછે મેજિસ્ટ્રેટ નહીં પૂછે ત્યાં જવાનું અને બધા જો ભાજપના બનીને બેઠા હશે તો કલ્યાણ થઈ ગયું ભારતનું એટલે મારી સાહેબ સ્પષ્ટ શબ્દોમાં એક વકીલ તરીકે કોઈ હું રાજકીય રાજકીય વાત નહીં હું વકીલ તરીકે કહેવા આવ્યો છું કે આ તમારી જવાબદારી છે તમે મામલતદાર મેન્યુઅલ વાંચ્યું હશે હું એનું આખું પ્રકરણ વાંચીને ત્યારે તમારે અમે વાત કરું છું તમારી પાસે પાવર છે એનો ઉપયોગ કરો

તો મરી જાય કોઈ માણસને બેસણામ સાહેબ નહીં આવવાનું હિન્દુત્વની વાતો થાય જ દીકરો મરી ગયો હિન્દુનો છે આપણે હિન્દુ છીએ હિન્દુ પરંપરા પ્રમાણે બેસણું થાય બેસણામાં આવે ને પોલીસ પકડી લે તો હિન્દુ છો કે પાકિસ્તાની છો બેસણામાં આવેલા માણસોની ધરપકડો થઈ હિન્દુ પરંપરામાં બેસણો એટલે આપણી સંસ્કૃતિ છે આપણો આપણો રિવાજ છે કેવી રીતે પોલીસ પકડી જાય તમે એક શબ્દ નહીં બોલો તમે આ પોલીસને એક શબ્દ નહીં કહો બેસણા માંથી કેવી રીતે પકડાય બોલા ભાઈ કોણ હતા મને બોલાના દીધા અમદાવાદ જે માણસ રહે છે એને ખબર પડી કે આપણા હગાનું ખૂન થઈ ગયું મૃત્યુ થઈ ગયું ખરખરે આવ્યા એને પોલીસે જેલમાં તમે સાહેબ બિંધુ શોક નહીં મને એમ કયો હોય કે ન હોય ખરખરામાં જ પોલીસ પકડી જાય તમે વાજબી માનો તો મામલતદાર તરીકે શું કાર્યવાહી કરશો ક્યો તમારી પાસે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટનો આખા તાલુકાનો ચાર્જ છે શું કાર્યવાહી કરશો કે તમે ખાલી કલેક્ટર કે એમ જ દોડશો ડીએસપી ને કલેક્ટર તો મોટા હોદ્દાઓ છે એ બચી જાય નાના માછલા પકડાઈ જશે આમાં ખરખરામાંથી માણસો ઉઠાવી જાય ગાડીઓ પકડીને પૂરી દીધી પોલીસે કેટલી ગાડીઓ પોલીસના કેમ્પસમાં મૂકી રાખી છે એમ એમના અને દમડાટી મારીને ગાડીઓ છોડે છે ત્યાં કારખાના છે વિછાની બજારમાં લોકો હીરા હશે છે એક તો વેપારી શું નામ એનું ઓલા સીસીટીવી વાળા તશ્વીન અ તેલો સનાળીનો ગામના એક આગેવાન છે પટેલ છે વિતેશ પટેલ અરણિયા અરણિયા એ એનું ઓફિસમાં બેઠા છે સીસીટીવી ચાલુ છે એને આ ઘટના સાથે કંઈ લેવા દેવા નથી એની જ્ઞાતિ પટેલ છે આ ઘટનામાં મુખ્યત્વે આક્રોશ કોળી સમાજમાં હતો

આ પોલીસ ખાતું દવાખાને કાલ મને ખબર પડી ને કોઈ દવાખાને નથી લઈ ગયા હાથે છે ઉલ્ટાની હાથ ઉપર પથ્થર પાંચ વાગે પછી લઈ ગયા એ આપું છું કે તમે ક્યારે પરમિશન આપી એનો મને આઉટવર્ડ નંબર આઉટવર્ડ નું પાનુ અને લેખિત પરમિશનની વિગત આપજો હું હાઈકોર્ટમાં તમને ઉભા રાખીશ આ હું તમને કહેતો જ આવું છું

તમે મામલતદાર છો એટલે ગામમાં તમામ સરકારી જમીનોના મહેસૂલી અધિકારી છો તમારે લેન્ડ ગ્રેબિંગ સરકાર ફરિયાદી અને સારું કામ ખૂન થઈ ગયું હવે પાછા મામલત કલેક્ટર ના માણસો પોલીસ ના માણસો દમદાટી મારે છે ઘનશ્યામભાઈ મરી ગયા એટલે લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી નહીં થાય સરકારી જમીન ના સંરક્ષક તમે છો તમારે ફરિયાદ આપવી પડે લેન્ડ ગ્રેબિંગ ની થોરિયાળીમાં જમીન ખાલી કરવાની કેમ જેસીબી લઈને નથી જાતા

રસ્તા જમીન વાળા ખુલ્લા કરી નાખ્યા ચાની ખેતી વાળા ખુલ્લા કરી નાખ્યા પેલા તો ઘનશ્યામભાઈ ઘનશ્યામભાઈ ઉપર લેન ગ્રેબિન થઈ એ અરસામાં તરત જ લગભગ હું માનું છું ત્યાં સુધીમાં એક મહિનામાં તો કાર્ય પૂરું કરી દીધું હતું ઘનશ્યામભાઈ અને આજ

સત્યાવીસ કલાક તો સાહેબ ફરિયાદ નથી લેવાની સત્યાવીસ કલાક તો ફરિયાદ નહીં કોઈ વસ્તુ નહીં અને ઉલટાનું નું ઉપર નાખ્યું આ આ વસ્તુ ભૂલી ગયા પણ બીજા આમાં ગાળી આવી ગયા બધા જે વસ્તુ છે હું તમને તોમતદાર જે હાજર કરવાના તોમતદાર કેટલી કલાકે તેને હાજર કર્યા અહીંયા અંગ્રેજ શાસન આવે સાચી વાતી તો અહીંયા જો દારૂ વ્યવસાય હું લઈને જાઉં લોકો સુધી વાત પહોચાડું સાહેબ આ બાહિદ્રી આપી છે અને હું તમને બાકીની અરજી આપું એનો તમારે લેખિત જવાબ કરવાનો છે આ હું તમને આજે રજૂઆત કરી છે કે પોલીસે ઈરાદાપૂર્વક માણસો ભેગા થવા દીધા પોલીસે નિર્દોષ માણસોને માર માર્યો છે પોલીસે ગાડીઓ તોડી નાખી છે પોલીસે ખોટા માણસોને જે લોકો નિર્દોષ છે કરી છે પોલીસે વગર પરમિશન ઓથોરાગર લાઠીચાર્જ કર્યો છે જે કાંઈ પણ ખોટું થયું છે એ બધું મેં તમને રજૂઆત કરી તમે એની મને લેખિતમાં મેજિસ્ટ્રેટ તરીકે બાહિંદરી આપો આ રે લેખિત રજુઆત લેવો હાલ જો વાંચી લેજો બાકીની હું આરટીઆઈ આપું છું અને એનું મને ઇન્વર્ટ કરજો દો બાય એક ઝેરોક્સ કાઢી દો ત્યાં છે સ્ટાફ પોલીસે તમારી પાસે લેખિતમાં જે પરમિશન માંગી હોય એ રિપોર્ટની નકલ મને આપવાની એ પોલીસના રિપોર્ટના આધારે તમે જે પરમિશન આપ્યો એની નકલ આપવાની અને તમારા જે તે દિવસના આઉટવર્ડ રજીસ્ટરના તમામ બાનાની કોપી મને આપવાની જે કાયદા દ્વારા પ્રતિબંધિત નથી એટલે ખોટા બાના કાગળ ઉપર લખતા નહીં મને આ ત્રણેય નકલો તમારે સમય મર્યાદામાં ઓછામાં ઓછા પંદર દિવસ ને વધુમાં વધુ ત્રીસ દિવસ માં આપવાની છે મારા પ્રતિનિધિ એડવોકેટ રમપરા સાહેબ છે લઈ અમારા છે જે હું તમને કહેતો છે આજથી પાંચ દિવસ પછી સાહેબ પાસે આવી લઈ કાયદામાં ત્રીસ દિવસ મેક્સિમમ છે વધારે ને વધારે એનો મતલબ એવો નથી પૂરો સમય તમારે કાપી કાઢવો એટલે તમે પાંચ દિવસ પછી સાહેબ પાસે આવીને ત્રણ મુદ્દાની માહિતી સર્ટિફાઈડ નકલમાં લઈ જાજો લો સાહેબ આની ઇન્વર્ડ જે કઈ સાચવી કરજો પેલી નકલ આવી

બીજું કે કારણ વગરના લોકોને ગોતી ગોતીને પકડવાની જે ખોટી કોશિશ થઈ રહી છે એને રોકવા માટેનો આદેશ આપો જે લોકો હતા એ હતા કે નહોતા એ નહોતા ગામડે ગામડે ગાડીઓ ફેરવીને ઘરે જઈ જઈને પકડવાના એટલે કેવી રીતે પોલીસ શું માયાવી છે એને કાંઈ જાદુ છે ને ખબર પડી જાય છે કે આ રમેશભાઈ હતા નહોતા એમ ગમે એને ઉઠાવી જવાના ગમે એ ગામમાંથી ઉઠાવી જવાના દાખ તો ના તો પાડો કે નહીં જાય પોલીસ હવે જુલમ કરવામાં માં બાકી નથી રાખ્યું હજુ તો એને શું લોહી છોડી દે બધાની ગામડે ગામડે ત્રાસ આપવાનું બંધ કરે હિન્દુ પરંપરા પ્રમાણે ચાલુ છે ત્યાં પોલીસવાળા બેસાડી રાખ્યા એ લઈ લેવા જોઈએ લોકો ડરે છે બેસણામાં આવતા તમે આદેશ આપો સાહેબ અને હું પાછો આવીશ હજુ અઠવાડિયા પછી આની ઉપર સાહેબ તમે ઉઘરાણી લેજો સાહેબ ડાબુ સાહેબ હું આશા રાખું છું તમે મને કેટલી વારમાં લેખિત જવાબ આપશો હવે

એલા મેનેજરેતા નીંદર આધીન કામગીરી કરવાની છે હવે હીલા મિક્સર સુધી તમારી કેટલા દિવસમાં આશ્વાસન જવાબ આપો છો આજે જ હું પહોંચાડીશ આજે જ પોલીસ કોઈને ગામડે ગામડે જઈને હેરાન ન કરે લો એન્ડ ઓર્ડર માટે આ વસ્તુ જરૂરી છે લોકો ઉશ્કેરાય છે લોકો ડરે છે હજુ લો એન્ડ ઓર્ડર ની શાંતિ માટે તમારે પગલું લેવું પડે ગામડે ગામડે જાય લોકો ડરે છે ઉશ્કેરાય છે કાઈક થશે જવાબદારી કોની તો કોક તો ના પાડે કે આ રીતે નિર્દોષ છોકરાને હેરાન ન કરો એટલે હું સાહેબ આશા રાખું છું સારો નિર્ણય લેશો એક નાગરિક તરીકે માનવતા દ્રષ્ટિએ નિર્ણય લેશો એવી આશા રાખું છું ખુબ ખૂબ આભાર ઓકે